મોટી ઉંમરના વ્યક્તિ, લગભગ પાસઠ કે સિત્તેર વર્ષના એક માજી છેલ્લા બે મહિનાથી ગુમ છે. છેલ્લા બે મહિનાથી એ માજી ગુમ છે. હજી તંત્ર એ માજીની પતો પતો નથી ગોતી શક્યું, એ ક્યાં છે એને એને હજી એક સુરાગ નથી મળ્યો. તો તંત્ર શું કરે છે? હું અહીંયાથી બાલાગામની ધરતીમાંથી કહેવા માંગુ છું કે પોલીસ તંત્ર શું કરે છે?
બાલાગામમાં આમ આદમી પાર્ટીની સભા હતી. બાલાગામ જિલ્લા પંચાયત અને આસપાસના વિસ્તારોમાંથી બસો જેટલા ભારતીય જનતા પાર્ટી અને બાકીના જે લોકો છે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ જે આખો સભા અને આખો કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ રામ ત્યાં ઉપસ્થિત હતા. એ પ્રવીણભાઈ રામે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દેવાભાઈ માલમની સામે મોરે મોરો લાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. કારણ હતું કે કોળી સમાજના એક વૃદ્ધ મહિલા જે છેલ્લા બે મહિનાથી લાપતા છે, એ બે મહિનાથી લાપતા મહિલાને શોધવાનું કામ છે, શોધવાનું એ પોલીસ કર્મચારીઓ નથી કરી રહ્યા અને એના કારણે જ પ્રવીણ રામે દેવાભાઈ માલમને આડે હાથ લીધા હતા કે તમે તો એ જ સમાજમાંથી ધારાસભ્ય છો, તમે એ જ ધારા ધારાસભ્ય છો, તમે એ જ વિસ્તારના ધારાસભ્ય છો, પણ છતાંય તમે એ મહિલા બે મહિનાથી લાપતા છે, તમે એના પર કશું જ નથી કરી રહ્યા. પ્રવીણ રામે આ સાથે ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથ લીધી હતી. શું કહ્યું છે એમણે, સાંભળીએ.
ખમીદાણાના એક માજી, કોળી સમાજના એક મોટી ઉંમરના વ્યક્તિ, લગભગ પાસઠ કે સિત્તેર વર્ષના એક માજી છેલ્લા બે મહિનાથી ગુમ છે. છેલ્લા બે મહિનાથી એ માજી ગુમ છે. હજી તંત્ર એ માજીની પતો પતો નથી ગોતી શક્યું, એ ક્યાં છે એને એને હજી એક સુરાગ નથી મળ્યો. તો તંત્ર શું કરે છે? હું અહીંયાથી બાલાગામની ધરતીમાંથી કહેવા માંગુ છું કે પોલીસ તંત્ર શું કરે છે? અમારા જયભાઈ કેસવાલાએ મુદ્દો ઉઠાવ્યો છે, શું કરે છે પોલીસ તંત્ર? અને દુઃખ સાથે બીજી પણ વાત કહેવા માંગુ સાહેબ, એટલે બીજી વાતમાં ન લેતા હું એ પણ કહેવા માંગુ કે દેવાભાઈ માલમ, આપ પણ કોળી સમાજમાંથી આવો છો. આપ કોળી સમાજના ધારા ધારાસભ્ય વિસ્તારના છે, પણ તમારો સમાજ પણ કોળી સમાજ છે. તો તમારા સમાજના એક માજી જો એને બે બે મહિના સુધી પોલીસ ગોતી ન શકતી હોય અને તમે પોલીસ ઉપર પ્રેશર ઊભું ન કરી શકતા હોય તો કોળી સમાજને શું મળ્યું તમારાથી? શું અપેક્ષા હોય નાના એવા સમાજની? કોઈ સમાજ એવું ઈચ્છે કે મારા સમાજનો કોઈ વ્યક્તિ નેતા બને, અને જો સમાજનો નેતા આવા કામમાં પણ મદદરૂપ ન થઈ શકે તો સમાજને શું મળ્યું? જયભાઈએ મુદ્દો ઉઠાવ્યો તો કે એ રાજકારણ કરે છે. અરે ભલા માણસ, એક માજી ગુમ થઈ ગયા છે, બે બે મહિનાથી અતો પતો નથી મળતો અને એમાં વાતો કરો છો રાજકારણ?
હું અહીંયાથી તંત્રને, પોલીસ તંત્રને પણ કહેવા માંગુ છું, જિલ્લા વહીવટી તંત્રને, પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે તમારે જે કઈ ગતિવિધિઓ કરવી હોય એ કરજો. એમનો પંદર વીસ પચીસ દિવસની અંદર અતો પત્તો જોઈએ, બાકી આવનારા દિવસોની અંદર તમારો અતો પત્તો નહીં રહેવા દઈએ. ખમીદાણાથી એક રોડ પસાર થાય છે ઈસરા બાજુનો, છેલ્લા ચાર વર્ષથી મંજૂર થાય અને બે વર્ષથી વચ્ચે વચ્ચે ખાલા મૂકી દેવામાં આવે, એ રોડ ન બને. બે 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 વર્ષ સુધી રોડ ન બને. મેં અધિકારીને ફોન કર્યો, તમે કરીએ છીએ કરીએ છીએ, આ રીતે કરવાનું, બબ્બે વર્ષ સુધી એક રોડ ન બને. એટલે ભયંકર પરિસ્થિતિઓ. આજે ખેડૂતોની પરિસ્થિતિ એવી છે.
નમસ્કાર મિત્રો, ગત રાત્રે જુનાગઢ જિલ્લાના કેશોદ વિધાનસભાના બાલાગામ જિલ્લા પંચાયત ખાતે એક આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું, જેમાં જિલ્લા પંચાયતમાંથી વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અંદાજિત આગેવાનો સહિત બસોથી વધારે લોકોએ આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. એ તમામને અમે આવકારવાની સાથે ત્યાંના સ્થાનિક મુદ્દાઓ બાબતે પણ ચર્ચા કરી હતી. ત્યાંનો અત્યારનો એક સેન્સિટિવ સ્થાનિક મુદ્દો છે કે ખમીદાણા ગામના એક કોળી સમાજના વૃદ્ધ મહિલા છેલ્લા બે મહિનાથી લાપતા છે, છતાં પણ હજુ સુધી પોલીસ તંત્ર એની શોધખોળ કરી શકી નથી. ત્યારે પોલીસ તંત્રને મારો સીધો સવાલ છે કે તમે છેલ્લા બે મહિનાથી શું કરી રહ્યા છો? આ તમારી કામગીરી ઉપર સીધો સવાલ છે. અને સાથે સાથે હું ત્યાંના ધારાસભ્ય દેવાભાઈ માલમ પોતે કોળી સમાજમાંથી આવે છે અને પોતે જ્યારે કોળી સમાજમાંથી આવતા હોય અને કોળી સમાજના એક વૃદ્ધ મહિલા છેલ્લા બે મહિનાથી લાપતા હોય છતાં પણ તમે હજુ સુધી પોલીસ ઉપર કોઈ પ્રેશર ઊભું કરી શકતા ન હોય, એમની ગતિવિધિઓ તેજ કરી શકતા ન હોય, તે તમે માજીની હજી શોધખોળ ન કરી શકતા હોય તો તમારા નેતૃત્વમાં કોળી સમાજને શું મળી રહ્યું છે? ત્યારે ધારાસભ્યને પણ મારો સીધો સવાલ છે અને હું પોલીસ તંત્રને અહીંયાથી એક ચેલેન્જ પણ આપું છું અને પોલીસ તંત્રને અહીંયાથી એક આહવાન પણ કરું છું કે આવનારા વીસ કે પચીસ દિવસની અંદર આ વૃદ્ધ કોળી સમાજના વૃદ્ધ મહિલા જે છે એમની તમે શોધખોળ ન કરી અથવા એમનો અતોપત્તો ન કાઢ્યો તો આવનારા સમયમાં ભાઈ અમારા જયભાઈ કેશવાલાને સાથે રાખી અને જે કોઈ પણ લેવલે આ મુદ્દે લડાઈ લડવી પડશે એમાં અમે સંપૂર્ણ રીતે આમ આદમી પાર્ટી તૈયાર છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.